શેરડી રોપતા સમયે અહીં અમે શેરડીને ઊભી રોપી હતી, એટલે શેરડીની જે પણ પેર હોય છે એને ઊભી જમીનની અંદર રોપવામાં આવી હતી, જેને લીધે અહીં એનું જર્મિનેશન અને આપ રોપણની પદ્ધતિ જોઈ શકો છો કે નિક્યાની અંદર આપણે જે આડી શેરડી રોપીએ છીએ એના બદલે ઊભી શેરડી રોપવામાં આવી હતી, જેની આંખ ઉપરની બાજુ રહે છે. અને શેરડી રોપ્યા બાદ આપ અહીં જોઈ શકો છો કે એનો ફણગો થોડો વહેલો નીકળે છે, કારણ કે જમીનની અંદર જે શેરડી હોય છે એના કરતાં બહાર જે શેરડી આપણે રોપી હોય છે એનો ફણગો થોડો વહેલો નીકળે છે. પણ આ શેરડીની અંદર જે પણ ઉપરનો ભાગ શેરડીનો રહે છે, જે વધારાનો હોય છે, એ સુકાય છે, તો ત્યાં ફૂગ અને જીવાત ન લાગે એની ખાસ કાળજી લેવી જોઈએ. અને આ રીતે આપણે શેરડી રોપી શકીએ છીએ. પણ અહીં શેરડીની અંદર આપણે પારા ચડાવતા સમયે ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે શેરડી ઉપરના બાજુથી ઉગી હોય છે, તો પારા ચડાવતા સમયે એ ખરાબ ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. આવી જ માહિતી માટે અમારા ગ્રુપમાં જોડાવો.